ખૂબ જ ઓછા સમયમાં બની જતું વટાણા બટેટાનું આ શાક તમે આ રીતે ક્યારેય નહીં બનાવ્યું હોય, ખાતરી સાથે કહું છું. આ શાક એટલું ફટાફટ બની જાય છે અને જે લોકો પણ તમારું આ શાક એકવાર ખાઈ લીધું તેઓ તમારા વાહ વાહ કરતા નહીં થાકે અને તમે પોતે પણ પોતાની જૂની રીતો બધી ભૂલી જશો જ્યારે આ રીત તમે જોશો. તો આ શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે કુકર લઈ લેવાનું છે, જેની અંદર ત્રણ મીડિયમ સાઇઝના બટેટા લીધા હતા, ધોઈને એની છાલ ઉતારી લીધી છે અને આવી રીતે થોડાક મોટા ટુકડાઓમાં આપણે કટ કરવાના છે. તો આ શાક છે ઘરના મોટા ત્રણથી ચાર વ્યક્તિને પૂરું થાય એટલી ક્વોન્ટિટીમાં તૈયાર થાય છે. હવે બટેટા લઈ લીધા પછી આપણે પોણા કપ જેટલા વટાણા લઈશું. તો અહીં આપણે તાજા વટાણાનો ઉપયોગ કર્યો છે. હવે તીખાશ માટે મેં અહીંયા ચાર લીલી મરચીનો ઉપયોગ કર્યો છે અને એક ઇંચ જેટલો આદું ખમણીને લીધું છે. તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. ઘણીવાર આ તીખી મરચીઓ છે એ એનામાં બિલકુલ પણ તીખાશનો ભાગ હોતો નથી અને ઘણીવાર બહુ જ તીખી આવી જતી હોય છે, તો એ પ્રમાણે નાખવાનું. ત્યારબાદ ત્રણ મીડિયમ સાઇઝના લાલ અને પાકા ટમેટાં લીધા છે, જેને આવી રીતે થોડાક મોટા ટુકડામાં આપણે કટ કરી લઈશું. હવે આની અંદર પાણી નાખીશું. તો પાણી કેટલું નાખવાનું? અત્યારે આપણે પોણો ગ્લાસ જેટલું પાણી લીધું છે. જો વધારે ક્વોન્ટિટીમાં શાક બનાવો તો આ રીતે થોડુંક શાકભાજી ડૂબવું જોઈએ, ભારોભાર ડૂબે એટલું પાણી આપણે નથી નાખવાનું. હવે આની અંદર જ આપણે મસાલાઓ કરી લઈશું. તો સૌથી પહેલાં શાકના માપનું આપણે મીઠું નાખી દઈશું. તો એક ટીસ્પૂનથી થોડુંક ઉપર આપણે મીઠું નાખ્યું છે. ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, હાફ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું, એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું અને આ છે શાકનો મેઇન મસાલો, જે છે અથાણાનો મસાલો એટલે કે અચાર મસાલો, હાફ ટીસ્પૂન જેટલું નાખ્યો છે. ફ્રેન્ડ્સ, આ મસાલો નાખવાથી શાકમાં એટલી સરસ સુગંધ આવે છે, સાથે ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. એક નાની ચમચી જેટલું તેલ નાખીને હાઈ ફ્લેમ ઉપર આપણે આની ત્રણ વિસલ મારી લેશું. તો વરાળ નીકળવા દેવાની છે આપોઆપ. ત્રણ વિસલ મારી લીધા બાદ તમે જોઈ શકો છો કે અહીં બટેટા ચડી ગયા છે. હવે અત્યારે તમને રસાનો ભાગ દેખાય છે, તો આપણે શું કરીશું, થોડાક બટેટાને આવી રીતે મેશ કરી લેશું. આનાથી તમારી ગ્રેવી છે એ થોડીક થીક તૈયાર થાય છે અને આ શાક ભાખરી સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો અહીં તમને જેટલી થિકનેસ અથવા તો ગ્રેવી પસંદ હોય શાકની એ પ્રમાણે અહીં બટેટાને ફોડવા. તો હું અત્યારે થોડીક જાડી ગ્રેવી પસંદ કરું છું એટલે મેં થોડાક વધારે મેશ કર્યા છે. અત્યારે તમે ટેક્સચર જોઈ શકો છો. હવે આ શાકમાં આપણે જીરું નથી નાખવાના, એની જગ્યાએ એક ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર નાખવાનો છે. બાજુમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો તેલ અત્યારે તમે શાકમાં જેટલું પસંદ કરતા હો એ પ્રમાણે નાખવાનું. મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલ જેવું ગરમ થઈ જાય ને એટલે આની અંદર આપણે બાકીના મસાલા નાખીશું. ગેસની ફ્લેમને મેં ઓન કરી દીધી છે. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે તો હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. સાથે અડધા ઇંચ જેટલો આદું ખમણીને નાખ્યો છે, તમે ઝીણું ઝીણું ચોપ કરીને પણ નાખી શકો છો. બે લીલી મરચી નાખી છે, એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખ્યો છે. સારી રીતે મિક્સ કરી લેશું અને આ વઘારને આપણે શાક ઉપર રેડી દેશું. અત્યારે ઘરમાં એટલી સરસ સુગંધ આવી રહી છે કે તમને શું વાત કહું. અહીં હળવે હાથેથી આપણે મિક્સ કરી લેશું એટલે આપણું શાક તૈયાર છે પીરસવા માટે. આ શાકને તમે ભાખરી, રોટલા, રોટલી કે છેલ્લે ભાત સાથે પણ સર્વ કરી શકો છો, ટિફિનમાં પણ આપી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે.
હવે ઉપરથી છેલ્લે કોથમીર નાખી છે. ઘણા લોકો શાકમાં ગળપણ પસંદ કરતા હોય છે, તો તમે આ સમયે ગળપણ નાખી શકો છો, ખાંડ કે ગોળનું પ્રમાણ નાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજનું આ મારી શાકની રેસિપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તમને મારી રેસિપી ગમતી હોય તો મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. બેથી ત્રણ મિનિટ પકાવ્યા બાદ થોડીક ફરી પાછી કોથમીર નાખી છે અને આ શાક તૈયાર છે પીરસવા માટે. તો આ છે મારી આજની થાળી. તમારી થાળી શું કહે છે કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. આ રેસિપી ગમી હોય તો પ્લીઝ સપોર્ટ કરજો. ચાલો ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.